ઉત્તરાયણ માટે આખા Ahmedabad કે ગાંધીનગરમાં પણ આટલી સસ્તી દોરી કે પતંગ નહીં મળે, જે તમને vijapur શ્રી સાઈ ફટાકડા અને પતંગ કેન્દ્રમાં મળી જશે. અહીંયા તમને નડિયાદી કલર ચીલ 100 નંગના ફક્ત 320માં મળી જશે. કલર ચીલ ખંભાતી 100 નંગ પતંગ ફક્ત 360 રૂપિયામાં મળી જશે. સફેદ ચીલ 100 નંગ પતંગ ફક્ત 300 રૂપિયામાં મળી જશે. જોડે જોડે પતંગમાં તમને રોકેટ મિક્સ પ્રિન્ટ, રજવાડી મિક્સ પ્રિન્ટ, જયપુરી કાંટ જેવી વેરાયટી પતંગ મળી જશે અને દોરી પણ એટલી જ સસ્તી. 5000 વાર શિવમ 740થી શરૂ થઈ જશે. સ્પેશિયલ સાઈ ગોલ્ડ 2500 વાર 480માં મળી જશે. 5000 વારની દોરી ફક્ત 840માં મળી જશે. સાઈ પ્લેટિનિયમ અને બ્લેક એન્ડ વ્હાઇટ તો ખરી જ, સાથે સાથે સ્પેશિયલ બરેલીની લચ્છી માંજા 6000 વાર ફક્ત 620માં મળી જશે. બ્રહ્માસ્ત્ર આર્ટિકલ 8400 6000 વારના ફક્ત 1450માં મળી જશે. તો આ ઉત્તરાયણમાં આખા ગામમાં ફરવા કરતા પહોંચી જાઓ vijapur ટીબી રોડ પર રોટરી ક્લબની બાજુમાં આવેલા શ્રી સાઈ ફટાકડા અને પતંગ કેન્દ્રમાં, કેમ કે આ ઓફર પ્રાઇસ જ્યાં સુધી સ્ટોક હશે ત્યાં સુધી જ મળશે.